Oh my God! Wow!
Hello guys, welcome back to my channel. હું ચાંદની FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, કાલથી નવરાત્રી શરૂ થાય છે. તમને બધાને નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. સો ગાઈસ, દશેરા સ્પેશિયલ આપણી ટ્રેડિશનલ mithai મીઠા સાટાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે પણ તમારા ઘરે મીઠા સાટા છે જરૂર બનાવજો. તો શરૂ કરે. તો ગાઈસ, મીઠા સાટા બનાવવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝનો નાનો વાટકો એવો મેંદાનો લોટ લઈ લીધો છે. એમાં નાની વાટકી એવી તમે જોઈ શકો છો એટલો રવો મેં નાખ્યો છે અને આપણે બેથી ત્રણ ચમચીનું એમાં ઘીનું મણ છે એ આપણે આવી રીતને દેશું. તો અહીંયા બે ચમચી મેં છે એ ઘી લીધું છે ને આપણે ખૂબ જ સારી રીતે આમાં મોણ છે એ દઈ દેશું. તમે જોઈ શકો છો હું કેવી રીતે મોણ દઉં છું. આમાં મોણ દેવામાં ખાસ ધ્યાન છે આપણે રાખીશું આવી રીતે, તો જ આપણા સાટા છે એ ક્રિસ્પી બનશે. ખૂબ જ સારી રીતે આવી રીતને ધાર દઈ અને આપણે મોણ છે એ દઈ દેશું. જ્યાં સુધી આવું જો ન થઈ જાય, આવી રીતના વળે નહીં એટલું મોણ છે આપણે દેશું. એવી રીતે આપણે ઘી છે એ નાખીશું. આવી રીતે સારી રીતે મોણ દેવાઈ જાય આવું એટલે આપણે એમાં આવી રીતને દૂધથી હું અહીંયા છે લોટ બાંધી લઉં છું. આવી રીતને જે નાનો ચમચો આવે છે મેં એનાથી દૂધ છે ભરીને નાખ્યું છે. I think બે ચમચી જેટલું દૂધ છે હશે. આ પાછું બીજી વાર હું બે ચમચી જેટલું દૂધ છે એડ કરું છું. આવી રીતે આપણે લોટ છે બાંધી લઈશું. લોટ છે વધારે સોફ્ટ ના થઈ જાય અને વધારે છે એ કઠણ ના રહે એવો લોટ છે આપણે અહીંયા બાંધીશું. અને પાછું જુઓ, એક ચમચી જેટલું મેં પાછું અહીંયા દૂધ છે નાખ્યું છે. તો મને આટલો લોટ બાંધવામાં પાંચ ચમચી જેટલું દૂધ છે એ જોયું છે. આવી રીતે સારી રીતે આપણે લોટ છે બાંધી લેશું અને લોટ બંધાઈ જાય આવી રીતે. હજી મને કઠણ લાગે છે તો હું પાછું એક ચમચી જેટલું આવી રીતને મણ સોરી દૂધ છે એ નાખું છું. આવી રીતે આપણે દૂધથી છે મેં લોટ છે એ બાંધી લીધો છે. લોટ બંધાઈ જાય એટલે આપણે દસ મિનિટ રેસ્ટ કરવા માટે રાખી દઈશું. ત્યાં સુધી હું અહીંયા મીડિયમ ફ્લેમ પર તેલ છે ગરમ થવા માટે રાખી દઉં છું. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી આપણે સાટા બનાવી લઈએ. તો દસ મિનિટ બાદ પાછો હું લોટને છે આવી રીતને અડધી મિનિટ સુધી મસળી લઉં છું અને લોટના સરખા ભાગ એવા કરી લઉં છું. આવા મીડિયમ સાઇઝના લુવા છે એ બનાવી અને આપણે સાટા છે એ બનાવી લેશું. તમારે જે સાઇઝના સાટા બનાવવા હોય એ પ્રમાણે તમારે લોટ છે એ લેવાનો છે. અહીંયા મારે મીડિયમ સાઇઝના સાટા બનાવવા છે તો એ રીતે આ લોટના હું પાંચ ભાગ છે એ કરી લઉં છું.
આવી રીતે લોટના લુવા બનાવી લીધા બાદ સિમ્પલી આવી રીતે આપણે લોટને છે લુવાને પ્રેસ કરી દઈશું હાથેથી અને નાની નાની થેપલી જેવું છે આવી રીતે આપણે બનાવી લેશું. મેં કેટલું થીક રાખ્યું છે એ તમે આવી રીતે વિડીયોમાં જોઈ શકો છો. આટલું થીક આપણે રાખીશું હે ને, તો પણ આપણો સાટો છે મસ્ત ફૂલશે અને ઘણું જાડું છે એ થશે. અહીંયા મેં આટલી થિકનેસ છે રાખી છે અને આવી રીતે ફોગથી આપણે એમાં નાના નાના હોલ છે એ કરી લેશું. આરપાર નીકળી જાય એ રીતે હોલ નહીં કરીએ, પરંતુ આપણે બે સાઈડ આવી રીતને સાટાની બે બાજુ આવી રીતે નાના નાના હોલ છે એ કરી લેશું, જેથી કરીને આપણી ચાસણી છે એ અંદર સુધી ઉતરે. આનો ઇન્ટેન્શન એ છે. હવે આપણે આપણું તેલ છે એ ગરમ થઈ ગયું છે. તમે જુઓ આવી રીતે મેં તેલ ચેક કર્યું છે, જરાક આમાં લોટ નાખીને તો તેલ છે આવી રીતને આપણું આવી ગયું છે. મીડિયમ ફ્લેમ પર મેં ગેસ રાખેલો છે, મીડિયમ ફ્લેમ પર જ રાખીશું અને સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા સાટા છે આવી રીતે તેલમાં તળી લેશું. તેલમાં આવે એટલા સાટા જ નાખીશું. તો અહીંયા હું પહેલાં ત્રણ સાટા જ છે નાખું છું. સાટા નાખ્યા બાદ આપણે તરત નહીં હલાવીએ, સાટો એની મેળે જ ફૂલીને છે એ ઉપર આવી જશે. દોઢથી બે મિનિટ આપણે રાહ જોશું આવી રીતે. પછી આપણે હળવા હાથે ચીપિયાથી છે આવી રીતે સાટો જુઓ તમે, આપણે હળવા હાથે ફેરવી લેશું અને સાટા આપણા ફૂલી પણ ગયા છે આવી રીતે. એટલે આપણે તરત સાટાને નાખ્યા બાદ તરત છેડીશું નહીં. વચ્ચે વચ્ચે આપણે બેથી ત્રણ વાર આવી રીતને સાટાને પાછા આવી રીતને ફેરવી લેશું. સાટા સરસ બંને બાજુ બ્રાઉન થઈ જાય પછી આપણે એને તેલમાંથી છે એ કાઢી લેશું. તમે જોઈ શકો છો બંને બાજુ લાઇટ બ્રાઉન જેવા છે એ આપણા સાટા છે એ થઈ ગયા છે. સાટા આપણે બ્રાઉન જ કરીશું અને ગેસ છે મીડિયમ ફ્લેમ પર જ રાખીશું, એટલે સાટા છે ને અંદરથી ક્રિસ્પી બનશે અને અંદરથી કાચા રહેશે નહીં. તમે જોઈ શકો છો તો આપણા ત્રણેય સાટા છે મસ્ત છે એ થઈ ગયા છે. આવી રીતે બાકીના બે સાટા છે એ પણ હું બનાવી લઉં છું. જુઓ તમે, હવે આપણે ચાસણી બનાવી લેશું. તો ચાસણી બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલું પાણી છે એ નાખ્યું છે. દોઢ કપ પાણીમાં છે હું આવી રીતને એક વાટકી મીડિયમ સાઇઝની સાઇઝની વાટકી છે એ હું ખાંડની છે એ નાખી દઉં છું. તમે જે રીતે તમારે સાટા બનાવવો હોય એને અકોર્ડિંગ એ માપ સાઇઝથી તમારે છે વસ્તુ યુઝ કરવાની છે. હવે આપણી ચાસણી બને ત્યાં સુધી આવી રીતને કાજુ અને બદામનું મીડિયમ સાઇઝનું મોટું મોટું કટિંગ મેં કરેલું છે, એને હું આવી રીતે થોડું શેકી લઉં છું એક મિનિટ માટે, અને એનાથી ટેસ્ટ છે એ સારું આવશે, ગાર્નિશ કરવામાં આપણને કામ આવશે. વચ્ચે વચ્ચે આપણે આવી રીતે ચાસણીને ચલાવતા રહેશું.
અને અહીંયા એક આવી નાની એવી ડીશમાં, મીડિયમ સાઇઝની ડીશમાં હું ઘી લગાવી લઉં છું, જેમાં આપણે સાટા છે ચાસણીમાંથી કાઢીને મૂકશું, એટલે મેં એમાં ઘી લગાવી લીધું છે. હવે આપણે ચાસણી થવા આવી છે તો એમાં એક ચપટી કરતાં પણ ઓછો એવો હું ઓરેન્જ આવો મીઠો કલર જે આપણે ખાવામાં યુઝ કરતા હોય એ નાખું છું અને આવી રીતે ચલાવી લઉં છું. તમે આમાં રોઝ વોટર છે કે રોઝ એસેન્શિયલ વોટર છે એ પણ એડ કરી શકો છો, એકથી બે ટીપા, પણ હું અહીંયા એડ કરતી નથી. આવી રીતે આપણે ચાસણી છે એ ચેક કરીશું કે હવે આપણી ચાસણી છે એ આવી કે નહીં. તો પહેલાં આવી રીતના લઈ ટીપા જેટલું અને એનો ઠંડુ થવા દેશું, પછી આવી રીતના આપણે ચેક કરી લેશું. હજી આપણો એક તાર છે એ પૂરો બનતો નથી, એટલે થોડી વાર રહેવા દીધા બાદ આપણે પાછું ચેક કરીશું. થોડી વાર એટલે અડધી મિનિટ જેટલું રહેવા દીધા બાદ પાછું હું ચેક કરું છું. તો તમે જોઈ શકો છો હવે આપણો મોટો જેટલો ખેંચવો એટલો તાર છે ખેંચાય છે અને એની બાજુમાં એક નાનો તાર છે જો આવી રીતને થઈને તૂટી જાય છે. તો આપણી ચાસણી છે એ થઈ ગઈ છે. એવી ચાસણી લેશું અને આ બધા સાટા આપણે આ ગરમ ગરમ ચાસણીમાં છે આવી રીતને નાખી અને આવી રીતને હળવે હાથે ચાસણીમાં ડુબાડશું અને ઉપર નીચે આવી રીતને ફેરવી લેશું ચાસણીમાં, એટલે ચાસણી બધી રીતે છે સાટામાં છે શોષાઈ જાય. આ પ્રોસેસ આપણે જલ્દી જલ્દી કરશું, ચાસણી આપણે ઠંડી થવા દેશું નહીં, બરાબર ને? ઉતાર્યા બાદ તરત આવી રીતને આ સાટા છે આપણે એમાં આવી રીતને ડુબાડી દેશું હે ને, અને સાટા એમાં પૂરા ચાસણીવાળા છે એ આવી રીતે કરી લેશું. પછી આપણે સાટાને આમાંથી કાઢી લેશું. તમે જોઈ શકો છો અહીંયા મેં આવી કઢાઈનો ઉપયોગ કર્યો છે, જેથી કરીને આપણા સાટા છે સારી રીતે ફરી શકે અને બધા સાટા છે આવી રીતને આવી શકે એવી કઢાઈ મેં અહીંયા છે લીધી છે. હવે આપણે જે ઘીવાળી ડીશ બનાવીને રાખી હતી, ઘી લગાવેલી, એમાં આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ બધા સાટા છે ચાસણીવાળા ઉતારી અને આવી રીતના આપણે કાઢી લેશું. જે ચાસણી આપણી બચી જાય છે એનો તમે છે ચા બનાવવા માટે કે એવી રીતને યુઝ કરી શકો છો. એને તમારે એક બીજી વાટકીમાં કાઢી લેવાની અને જ્યારે તમે ચા બનાવો ત્યારે તમે એમાંથી એક એક ચમચી જેટલી કે અડધી ચમચી જેટલી નાખી અને એ ચાસણીનો એવી રીતે તમે ઉપયોગ છે કરી શકો છો. તો અહીંયા મેં બધા સાટા આવી રીતે આ ઘી લગાવેલી ડીશમાં છે આવી રીતે કાઢી લીધા છે. ફટાફટ ચાસણી સુકાય એ પહેલાં આપણે આને ગાર્નિશ કરી લેશું. ગાર્નિશ કરવા માટે આપણે જે બદામ અને કાજુનો જે ભૂકો છે શેકી લીધો હતો એને આવી રીતે આપણે ઉપરથી લગાવી દેશું. હજી ચાસણી આપણી લીલી છે એટલે આવી રીતે સરસ મજાનું ચોટી જશે. કાજુ બદામનો ભૂકો છે અહીંયા મેં શેકી લીધો છે એ લગાવું છું અને ગુલાબની પંખુડી પણ છે ઉપરથી હું લગાવી દઉં છું. એનાથી આપણા સાટા છે દુકાન જેવા જ હે ને એટ્રેક્ટિવ છે એ લાગશે, ખાવામાં ટેસ્ટી પણ એટલા જ બને છે. હજી આપણા સાટા અહીંયા થોડાક લીલા છે એટલે આપણી ચાસણી પણ છે થોડીક લીલી છે, તમે જોઈ શકો છો.
આવી રીતે આપણે પંખુડી પણ છે એ ગુલાબની લગાવી દેશું. કંદોઈની દુકાનેથી આપણે લીધા હોય એવા સાટા તમે છે ઘરે છે બનાવી શકો છો. પેલી વધેલી ચાસણી છે, તમારે જો તમે બહુ ખાઈ ગળ્યું ખાતા હોય તો ઉપરથી તમે પાછી આમાં ચાસણી છે એ લગાવી શકો છો. તો આપણા સાટા છે બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને એક સાટો છે તોડીને પણ છે બતાવું છું. હજી આપણા સાટા લીલા જ છે. તમે એક કલાક પછી જોશો ને તો આ ચાસણી સરસ મજાની છે સુકાઈ જશે. તમે જુઓ છો કે અંદરથી મસ્ત એવા સોફ્ટ એવા સાટા છે. જો નાની નાની લેયરવાળા સાટા આપણા બનીને છે એ તૈયાર થઈ ગયા છે. હજી ચાસણી આપણી લીલી છે, કારણ કે સાતથી આઠ મિનિટ જ થઈ છે ત્યાં હું તોડું છું, એટલે તમે કલાક પછી તોડશો તો આપણી ચાસણી છે એ સરસ મજાની સુકાઈ જશે અને ડ્રાય થઈ જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો.